પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? એલ્યુમિનિયમ HCl સાથે પ્રક્રિયા કરે. ઓકે, એલ્યુમિનિયમ હોય HCl સાથે પ્રક્રિયા કરે તો આપણને ખબર છે કે એલ્યુમિનિયમ શું બને? Al+3 બને, એટલે AlCl3 થાય. એલ્યુમિનિયમ શું થાય? +3 થાય. અમુક તત્વો યાદ રાખવાના, માની લો કે સોડિયમ પ્લસ થાય, K plus થાય, પછી Mg +2 થાય, Ca plus, એ બે ઇલેક્ટ્રોન ગુમાવે, જ્યારે એલ્યુમિનિયમ 3 ગુમાવે. 3 ગુમાવવાનું કારણ શું? તો ત્યાં NS2 NP1 છે, તો આ ત્રણેય ગુમાવી શકે, કારણ કે મેળવવા માટે જો હું 8માં 3 બાદ કરું તો 5 મેળવવાના છે. 5 મેળવવા કરતા 3 ગુમાવવા સરળ છે, બરાબર છે? તો AlCl3 બને. અને હંમેશા આપણે શીખીને આવ્યા કે ધાતુની એસિડ સાથે પ્રક્રિયા આ નાના ધોરણમાં આવી ગઈ, જેના કારણે હંમેશા હાઇડ્રોજન શું થાય? મુક્ત થાય. મેં અહીંયા બેલેન્સ નથી કરી રિએક્શન, તમારે બેલેન્સ તમે એને કરી શકો છો, બરાબર છે? બેલેન્સ કરવી હોય તો બહુ ઇઝીલી બેલેન્સ થઈ જાય. કઈ રીતના કરશો એ પણ જોઈ લઈએ. અહીંયા 3 મૂકી દો પહેલા, 6 હાઇડ્રોજન થઈ ગયા, તો અહીંયા 6 મૂકવા પડશે, 6 ક્લોરીન, તો અહીંયા 3 અને આ 3, જોઈ લો બધું બેલેન્સ. તો પેલું વિધાન તો સાચું છે, ટ્રુ કીધું છે. એલ્યુમિનિયમ NaOH માં ઓગળે છે, ઓકે, ત્યારે પણ H2 મુક્ત થાય, એના કારણે સંકીર્ણ સંયોજન બને છે. હવે સંકીર્ણ સંયોજન શું છે એ આપણો અત્યારે વિષય નથી, ટેન્શન ના લેતા. સંવર્ગ સંયોજન નામનું જે ચેપ્ટર આવશે ત્યારે શીખો. તો સર અમારે અત્યારે શું કરવાનું? અત્યારે યાદ રાખી લેવાનું. સર અમારે અત્યારે કેમ યાદ રાખી લેવું? ભાઈ નીટની એક્ઝામ પહેલા તો આ કવર થઈ જ જવાનું છે ને, ત્યારે આ કન્સેપ્ટ ક્લિયર થઈ જશે. તો સ્ટાર કરી દેજો ભાઈ, ડીપીપી નો એક ક્વેશ્ચન નંબર 3 છે કે જેને આપણે સંવર્ગ સંયોજન પછી પણ જોવાનું છે. તો સર અત્યારે તમે કેમ અહીંયા આપ્યું? તો તમને ખબર પડે કે આ ચેપ્ટરની અંદરથી પણ આવા ક્વેશ્ચનો બને છે જેમાં H2O મુક્ત થાય છે. તો ડેફિનેટલી વાત કેવી છે ભાઈ? સાચી છે. રેડી? તો ભાઈ પહેલા બંને વિધાન, પહેલું અને બીજું બંને વિધાન સાચા છે, એ બનશે આન્સર. અને આ ક્વેશ્ચન પણ ઈઝી છે.